બજરંગ દળ ગાંધીનગર દ્વારા રન ફોર હેલ્થ, નશામુક્ત યુવા વિકસિત ભારતનો સંદેશ. ગાંધીનગર: નશામુક્ત યુવા વિકસિત ભારત અભિયાન અંતર્ગત આજરોજ બજરંગ દળ ગાંધીનગર જિલ્લા દ્વારા ભારત માતા મંદિર ખાતે રન ફોર હેલ્થ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ દોડનો મુખ્ય ઉદ્દેશ યુવાધનને નશાની ચુંગાલમાંથી મુક્ત કરી એક સ્વસ્થ અને જાગૃત પેઢીનું નિર્માણ કરવાનો છે. કાર્યક્રમનો શુભારંભ ભારત માતાની આરતી કરીને કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા મશાલ પ્રગટાવી અને ઝંડી બતાવીને રન ફોર હેલ્થનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ રાષ્ટ્રવ્યાપી જનજાગૃતિ કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદના ક્ષેત્ર મંત્રી શ્રી અશ્વિનભાઈ, બજરંગ દળના ક્ષેત્ર સહ સંયોજક શ્રી જ્વલિત મહેતા, પ્રાંત અધ્યક્ષ શ્રી હર્ષદભાઈ ગિલેટવાડા, પ્રાંત મંત્રી શ્રી નરેન પટેલ, પ્રાંત સંયોજક, સહ સંયોજક સહિત મોટી સંખ્યામાં યુવાનો ઉત્સાહભેર જોડાયા હતા. સાથે જ રાજકીય અગ્રણીઓ, ગાંધીનગરના પ્રથમ નાગરિક અને ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલ સહિતના મહાનુભાવોએ પણ યુવાનોનો ઉત્સાહ વધારવા કાર્યક્રમમાં હાજરી આપી હતી. બજરંગ દળ દ્વારા આ કાર્યક્રમ આયોજિત કરવાનો મુખ્ય ઉદ્દેશ દેશના યુવાધનને ડ્રગ્સ અને નશાના દૂષણથી બચાવવાનો છે. સંયોજકોએ જણાવ્યું હતું કે રાષ્ટ્ર વિરોધી તત્વો દ્વારા સુનિયોજિત ષડયંત્ર હેઠળ સરહદી અને સામુદ્રિક સીમાઓ મારફતે ડ્રગ્સ સરળતાથી દેશના યુવાઓ સુધી પહોંચાડવામાં આવી રહ્યું છે, જે આખી પેઢીને નષ્ટ કરવા સમાન છે. આ સુનિયોજિત ષડયંત્રથી યુવાઓને જાગૃત કરવા અને નશામુક્ત સમાજનો સંદેશ દરેક વ્યક્તિ સુધી પહોંચાડવા માટે બજરંગ દળ દ્વારા આખા ભારતભરમાં આવા જનજાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે.